મોટું માથું લાગે પણ આવું ગુણાવાનું હોય તો મજા આવે.
થોડીક આરામ કરી જાય, પછી બપોર પછી તો ક્યાંય રખડવા જાય તો બ્લોગમાં લઈશું, અને નહીં જાય તો પછી સુઈ જાવ. ચાલો તો અમે હવે લોકેશન જો તમને હું બતાવું. હા તો અહીંથી એકદમ શાંતિ વાત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આમ તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે. પણ જો આપણે ગામડેથી આપણે સુરત જઈએ છીએ અને હવે પાછા એના બ્લોગ આવશે. અત્યારે ગામડે હતા તો ગામડાના બ્લોગ સંગીતા તો અને સંગીતા જો થેપલા મળી છે બનાવવા અત્યારમાં. કાંઈ થેપલા બનાવવા મળી આજ કેમ થેપલા છે? અહીંયા જો અમારે હેમાલી રમવા મળી છે કેવી. જો હવે હવે એને બધી ખબર પડવા મળી છે. અને ગામડે ગયા ત્યાં એને બહુ મજા આવતી. અહીંયા તો શું છે ગરમી થાય કે નહીં, હવે પાછો ઉનાળો ચાલુ થઈ ગયો છે. અને આજે રવિવાર હતો તો કઈ બ્લોગ બનાવી નાખી. હાલો તો આપણે થેપલા બની ગયા છે, થેપલાને ખાઈ લઈ. અને જો આ થેપલા, આ છે ચા, થેપલાને એવું ખાઈ લઈ. અને પછી હવે કારખાનું ચાલુ છે બપોર સુધી, એટલે કારખાને જવાનું છે. તો અત્યારે જઈએ છીએ કારખાને ને પછી બપોર પછી ફરવા જવાનું થાય, કઈ નક્કી નથી બહુ, પણ થાય કદાચ પાણીઓ બધા જાય એને. ના જો અહીંયા આવી ગયો છે ગેટ, ભલે પધાર્યા. આ ક્યાંનો ગેટ છે ભાઈ, કોમેન્ટમાં કરજો કોઈને ખબર હોય તો. જો આ રોડ આવી ગયો છે ગાયત્રીનો. કારખાને નીચે અહીંયા પાર્કિંગ છે, ત્યાં આવી ગયા છીએ. અને આ કારખાને લઈને આગળ તમને બતાવું. ને આ છે આપણી શેરી અને આ છે બધું પાર્કિંગ ગાડીઓનું. આ છે આપણી શેરી જો. હાલો તો કારખાને જઈને બધું હું તમને બતાવું. ને શું છે બીજા માણસ. કારખાને આવી ગયા છીએ. અહીંયા સારંગપુરમાં નીચે આવ્યા છીએ. આ જો આ છે અમારું કારખાનું. અહીંયા ઘંટીએ કોઈ એવું નથી. અને અહીંયા જો આ મામા જો, હા જો એમ જો પાવડર મારવાનું હવે ચાલુ કરી દીધું છે. માધુભાઈ જો જો લિક્વિડ લિક્વિડ જો નાખી દીધું અમારે ભરતભાઈ. ભરતભાઈ અમારે પાવડર મારે છે.
બાબા તમે કંઈક બોલો. આ અમારી ઓફિસ છે. અરે માતુભાઈ પાવડર મારતા લાગે હે. હા, આપણી જગ્યા. હા, જો હરણ કૂટવાનો હીરો છે આવો. તમારે કોટેડ હોય અહીંયા અમારે હીરા આવે. આ જો પટ મારીને હરણ કૂટાઈ ગયું છે. હવે હવે ઘડીક કૂટવાની છે હજી. માતુભાઈ જો મળ્યા. માવો ખાતો લાગે માતુભાઈ. માવો ખાતો ને? હા. હાલો તો જો ચા આવી ગઈ છે, પેલા ચા પી લઈ. અને આ જો ચા. ઓ માતુભાઈ ચા પીવા કે છે. ભાઈ ચા પીવા આવી જાવ. હાલો, માતુભાઈ બોલાવે છે. હરણ કૂટાઈ ગયું છે ને આપણે હીરા લઈ આવ્યા. જો હીરા, હા હીરા છે ભાઈ, સાડા હીરા છે. હાલો તો હવે વાગી ગયો છે બાર, એટલે હવે રમી આવી. હાલો સાડા બાર થઈ ગયા. તો હવે આપણે જઈ ઘરે ખાઈ. ના જો હજી રળે છે જો આ બે. આ તળિયાના મેનેજર જો, આ મસાલાના ચાલુ લોટ છે હો. આ રિંગ મત દેજો કિશનભાઈ, રિંગ મત દેજો, રિંગ. ને અહીંયા જુઓ આ મશીન છે ભાઈ. આ છે ને આ ગોળાઈનું મશીન છે. આ છે પેલના પટ્ટા મારવાનું મશીન ને આ છે ટુ ઇન વન કાટ કરવાનું મશીન. અહીંયા તો મુન્નાભાઈ હજી બેઠા છે, એટલા બેઠા છે. આ કારખાનું છે. તો ચાલો હવે આપણે રૂમે જઈ અને ખાઈ. જો અત્યારે રવિવારે ફૂલ ભરાઈ ગયું છે ભાઈ. આ તો મૂર્તિઓ બધી વેચે.
આપણે કારખાનેથી વહી આવ્યા છીએ ઘરે અને અહીંયા જો સંગીતાએ સાડી પહેરી લીધી. સાડી પહેરી લીધી
હા.
ને અહીંયા જો દીદુબેન અમારે નવા કપડાં પહેરી લીધા. હે હા, સાડી પહેરીને ચાર થઈ ગઈ, માથું છોડાયું લાગતું હજી.
પછી
હાલો તો આપણે ખાઈ લઈ. અને આજે બનાવ્યા છે દાળ ભાત ને એવું, રવિવાર છે એટલે. હાલો મિત્રો, તો આપણે જો જમવા બેઠી ગયા છે અને આજે ખાલી દાળ ભાત જ બનાવ્યા છે, કેમ કે રવિવાર હોય એટલે અમારે ખાલી દાળ ભાત જ હોય. આ જો દાળ ભાત છે અને આ ભૂંગળા લઈ આવ્યા છે ઊંધિયું બબલું. અને અમારી દીદી જો, દીદીને આ દાળ પીવડાવે, મોળી મોળી દાળ પીવે જો. હા, દાળ પીશો કે? ને આ જો સાડી પહેરી લીધી છે. હા, કેમ વીડિયો બનાવવાનો છે? તો ફરવા જવાનું? ક્યાં જવાનું?
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા જવાનું છે. સારું હાલો તો હવે અમે જમી લઈએ અને કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હાલો તો આપણે બપોરા કરી લીધા છે અને હવે ઘડીક આપણે આરામ કરી જવું. ઘડીક આરામ કરી જાય પછી બપોર પછી તો ક્યાંય રખડવા જાય તો બ્લોગમાં લઈશું, અને નહીં જાય તો પછી હોઈ જાવ. ચાલો તો અમે હવે ઘડીક આરામ કરી લઈએ. આજે છે રવિવાર. આપણે જો બપોરે જાગીને હવે આવી ગયા છીએ, રીલ શૂટિંગ કરવા જઈએ છીએ બહાર. અને આ જો કેવલભાઈ છે અમારી સાથે. હવે જઈએ છીએ ને આગળ તમને આ છે ભાઈ કેનાલ રસ્તો અને ક્યાં જાય છે ને તમને બધું બતાવજો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હાલો મિત્રો, તો જો અહીંયા આવી ગયા છે રીલ શૂટિંગ કરવા અને લોકેશન જો તમને હું બતાવું. હા જો અહીંથી એકદમ શાંતિ વાતાવરણ છે અને લોકેશન બહુ સરસ છે. ના કેવલ જો પાણીની તરસ લાગી ગઈ.
અત્યારે પાણી પી લેવું.
હા જો એકદમ વાડી જેવું છે અહીંયા.
ભૂલ
આ બાજુ બહુ લોકેશન મસ્ત છે.
લેવાની ના પડે.
આ બાજુ જગ્યા ખુલ્લી હોય ને તો ત્યાં જઈએ આપણે.
લઈ ગયા.
તો હાલો આપણે શું છે, હોઈ ગયા હતા બપોરે જ જમીન પછી પછી મેં કીધું ચાલો હવે જઈએ આપણે રીલ શૂટિંગ કરીએ એક બે, પછી મૂકશું આપણે બ્લોગમાં આવશે તો જોઈજો તમે.
હવે આ બાજુ બે રીલ ઉતાર નાખી છે અને હવે આગળ જાય છે. લોકેશન બદલાવવું પડે ને રીલમાં, ઘડીએ ને ઘડીએ લોકેશન ભાઈ ફેરવવું પડે. એકના એક લોકેશનમાં છે ને રીલ ન હાલે, એટલે આ બાજુ જઈએ છીએ. આ બાજુ ફૂલઝાડ છે અહીંયા. બાકી અહીંયા જો બગીચો છે, પણ ત્યાં ભાઈ આપણું તો છે નહીં, નકર તો ત્યાં વ્યા જઈ રીલ. બાકી રીલ તો ત્યાં બહુ મસ્ત સારથી ફાર્મ લાગે છે, લખેલું સારથી ફાર્મ. આપણે એની સામે જ આવી ગયા છીએ એક્ઝેક્ટ, અને ત્યાં ઉતારવાની છે રીલ. અને પછી હું તમને રીલ બધા બતાવીશ તમને અંદર કઈ રીલ ઉતારી છે. અને અહીંયા જો છે વાટિયો સારો ગાયો માટે, ભેહો માટે. અહીંયા જો આ ફાર્મ છે, સારથી ફાર્મ. અહીંયા તો આપણે શું છે રીલ ઉતારવા રહેવા છે, બાકી રખડવાનું છે આજે. હવે તો અંધારું થઈ ગયું છે ને હવે જઈએ છીએ ઘર બાજુ. હવે અંધારું થઈ ગયું એટલે હવે તો કાંઈ રીલ ઉતરે નહીં, એટલે હવે જઈએ. હવે જો અંધારું.
મોટું માથું લાગે પણ આવું ગુણાવાનું હોય તો મજા આવે, તમને પહેરવાની મજા આવે કા? બરફાને રેડી આવી જાય તમારે.
આપણે જો એક હેલ્મેટ લઈ લીધો છે આ, અને હેલ્મેટ હતો નહીં એટલે લેવાનો હતો, મેં લઈ લઈએ તો અહીંથી લઈ લીધો છે. અને અહીંયા આપણી ગાડી ઊભી રાખી છે. ના જો એક હેલ્મેટ એને તો લીધેલો જ છે પેલા. તો ચાલો હવે જઈએ સીધા ઘરે. આપણે ઘરે આવી ગયા છીએ અને વીડિયો ઉતારવા ગયા હતા ત્યાંથી. અને જો દીદી બેન ને જો દીદી બેન કપડા ઓલા ગરમી થવા મળી તો કપડા બદલાવે છે અને ગંજીને એવું પહેરાવી દે ને. જો આવું જો જો ને આ જો જમવામાં આજે આ ઉપરથી રહી ગયા છે, પછી આ બીજા બનાવ્યું છે અને આ પ્રસાદી. આજે જો જમવામાં કેટલું બધું આવી ગયું છે. તો ચાલો હવે અમે જમી લઈએ અને આશા કરું છું કે આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.